નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યમાં આકરી ગરમી પડી રહી છે ત્યારે લોકોને ગરમીથી બચાવવા માટે વડોદરા શહેરમાં અન્ય શહેરનું પુનરાવર્તન કરવામાં આવી રહ્યું છે. વડોદરાના અલકાપુરી વિસ્તારમાં ચાર રસ્તા પર ટ્રાફિક સિગ્નલ પાસે ગ્રીન કાપડ લગાવીને મંડપ ઊભો કરવામાં આવ્યો છે. રાજ્યના તમામ શહેરોમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. ગરમીથી લોકોને બચાવવા માટે અમદાવાદ અને સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન અથવા અન્ય કાપડનો મંડપ ઊભો કરીને લોકોને રાહત આપવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી ચૂક્યા છે. ત્યારે આજે તે પુનરાવર્તન વડોદરા શહેરમાં કરવામાં આવ્યું છે. અલકાપુરી વિસ્તારમાં પોલીસ કમિશનરના બંગલો નજીક આવેલા ચાર રસ્તા પર ગ્રીન કાપડનું છત બનાવી મંડપ ઊભો કરવામાં આવ્યો છે. ટ્રાફિક સિગ્નલ ખુલવાની વાટ જોતા લોકો મંડપ નીચે સીધા સૂર્યપ્રકાશના સંપર્કથી બચી શકશે. હાલ બે બાજુ મંડપ બનાવવામાં આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા કરાયેલ આયોજનનું વાહન ચાલકો સરાહનીય કામગીરી બદલ પોલીસનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
ના ના, બહુ સરસ છે. 45 ડિગ્રી સેલ્સિયસ છે. આટલું કોઈ આટલા બધા જાડે છે તો આ સરસ કામ છે, એક ઉઠાયું છે તંત્ર માટે પોલીસ કામગીરી.
કઈ જગ્યાએ આ કામગીરી જોવા મળી આજે?
અલકાપુરી જોવા મળી છે અને સરસ કામ છે. આજે કોઈને આટલી ગરમીમાં ઠંડકનું રાહત થોડું દર મળે છે એટલા તકલીફ.
कोई सिटी में ट्रैफिक में जब रुक जाता है, इतना धूप रहता है, हमको भी मालूम है, मैं दूर से देखता हूँ कोई पेड़ का छावा है क्या, उसका नीचे रुक जाए। एक्सेलेंट एफर्ट है। ये कौन किया है? पुलिस डिपार्टमेंट किया? हाँ, very good, thank you, very good, thank you, very good efforts, very good efforts. Public का बारे में सोचते रहता है, ये सबसे बड़ा चीज़ है।
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.